નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદ પડે એટલે ઘણી બધી વનસ્પતિ ઉગી નીકળે અને એ વનસ્પતિ જે ઉગી નીકળે છે એમાં તમે વગડાની અંદર આવો એટલે તમને કંઈક ને કંઈક જાણવા મળે. આજે આપણે એક એવી વનસ્પતિ વિશે માહિતી મેળવવાના છીએ કે જે વનસ્પતિ વરસાદ થાય એટલે આપણને જોવા મળે અને એ વનસ્પતિનો ઉપયોગ પણ ખૂબ જ છે. તો એ વનસ્પતિ વિશે એવું કહેવાય છે કે સાટલા રૂપે ફેલાય સાટોડાના છોડ, સાટલા રૂપે ફેલાય સાટોડાના છોડ, શરીરને સુદૃઢ કરનાર વનસ્પતિ છે બે જોડ. હા, તો તમે બરાબર જ સમજ્યા કે આપણે જેને સાટોડો કહીએ છીએ એ સાટોડા વનસ્પતિ વિશે આજે આપણે માહિતી મેળવવાની છે. તો જોઈએ સાટોડા વિશે. આ સાટોડો નામની વનસ્પતિ છે. આમાં બે જાત જોવા મળે. બીજી જાતમાં પાન નાના હોય સાટોડી કહેતા હશે, તેમજ આ જાતમાં પાન મોટા હોય તેને સાટોડો કહેતા હશે. ચોમાસાની ઋતુમાં વરસાદ થતાં જ તે આપમેળે ઉગી નીકળે છે, છતાં ભેજવાળી જમીનમાં તે બારે માસ જોવા મળે છે. શિયાળુ પાકમાં તે નીંદણ તરીકે પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે છે. ચોમાસામાં આ છોડ ઉગ્યા બાદ ભેજવાળી જગ્યા ન હોય તો શિયાળામાં તે સુકાઈ જાય છે. સાટોડાને ગુજરાતીમાં સટોડો અને પુનર્નવા પણ કહે છે, તો હિન્દીમાં તેને saabuni અથવા શ્વેત સાબુની કહે છે. જ્યારે સંસ્કૃતમાં તે varshaabhu, મંડલપત્રક તેમજ ચિરાટિકાના નામે ઓળખાય છે. અંગ્રેજીમાં તે Black pigweed તેમજ અમુક જગ્યાએ Desrt Horse Purslene નામે ઓળખાય છે. તો તેનું શાસ્ત્રીય નામ Trianthema monogyna છે. આ છોડ રસ્તાઓની બાજુએ, ગટરોના કાંઠે, વાડી તેમજ ખેતરોમાં અને પડતર જમીન તેમજ વનવગડા અને જંગલ વિસ્તારમાં આડે વગડે ઉગી નીકળે છે. તે આઠેક ઇંચથી ચારેક ફૂટના જોવા મળે છે. તેની શાખાઓ જમીન ઉપર ઢળી છાત્રાની માફક જમીન ઉપર પથરાઈ જાય છે. અમુક શાખાઓ ઊંચી જોવા મળે છે. જાડી ઝાંખરાવાળી જગ્યાએ આ છોડ વિશેષ ઊંચો જોવા મળે છે. તેની મુખ્ય દાંડી ટૂંકી હોય અને મૂળમાંથી જ અનેક શાખાઓ નીકળી ચારે બાજુ ફેલાઈ જાય છે.
શાખાઓ સૂતળીથી માંડી પેન્સિલ જેવી જાડી, ફીકી લીલા રંગની અને જાંબુડી છાયા લેતી હોય છે. પાન સામસામે આવેલા અને એક બાજુનું પાન ટૂંકું અને તેની સામેની બાજુનું પાન તેથી લાંબુ અને મોટું હોય છે. પાનનો આકાર ગોળાઈ લેતો તેમજ પાન લીસા, જાડા અને રસભર્યા હોય છે. પાન અને શાખાઓ બટકણી હોય છે. પાન અડધોથી બે ઇંચ લાંબા અને દોઢેક ઇંચ પહોળા તેમજ લીલા રંગના હોય છે. તેને ચોરવાથી રસ નીકળે છે. તેમાં અણગમતી ઉગ્ર વાસ આવે છે અને સ્વાદ ખટાશ પડતો ગળચટો હોય છે. ફૂલ પત્રકોણમાંથી એક એક નીકળેલું હોય છે. ફૂલ સફેદ રંગનું અને ગુલાબી છાયા લેતું હોય છે. ફળ રતાશ કે કાળાશ પડતા રંગના અને મથાળે ઊંડા તેમજ પહોળા ખાડાવાળા હોય છે. તેમાં ચારથી બાર સૂક્ષ્મ બીજ હોય છે. બીજ કાળા રંગના, થોડા પહોળા, ચપટા અને ગોળાઈ લેતા હોય છે. ફિકોઈડી વર્ગની આ વનસ્પતિ ખૂબ જ ઉપયોગી છે. ઘણી જગ્યાએ સાટોડાને પણ સાટોડીના નામે જ ઓળખવામાં આવે છે. ગુણની દ્રષ્ટિએ જો જોવામાં આવે તો સાટોડો અને સાટોડીમાં વધારે ફરક નથી. સાટોડાના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે ખાટો, તુરો, કડવો અને મધુર રસયુક્ત હોય છે. તે મૂત્રલ, સારક, પાચક, ચીરગુણકારી, પૌષ્ટિક, ઉપલેપક, ચોથ અને પિત્તઘ્ન છે. તે પેશાબના દર્દો દૂર કરનાર, રેચક, પાચન શક્તિ વધારનાર, સોજો અને કબજિયાત દૂર કરનાર માનવામાં આવે છે. સાટોડાના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તે રેચક છે. માટે સાટોડાના છોડનો કવાથ કરી પીવાથી રેચ લાગે છે, પેટ સાફ થાય છે અને જો તેનો પ્રમાણસર ઉપયોગ કરવામાં આવે તો તે કબજિયાત દૂર કરનાર છે. માટે જેને કબજિયાત રહેતું હોય તે લોકો સાટોડાની ભાજી ખાય તો ખૂબ જ ફાયદો થાય છે. સાટોડાના મૂળનો કાઢો કરી પીવાથી પેશાબ અને ઝાડો સાફ આવે છે. આ કાઢો પાચન શક્તિ વધારનાર છે અને ભૂખ લગાડનાર છે. સાટોડાના પાનને વાટી તેની થેપલી બનાવી ગૂમડાં તેમજ ઝામર ઉપર બાંધવાથી ખૂબ જ ફાયદો થાય છે. ઝામરો પાછો ભરાતો નથી, ગૂમડામાં વહેલી રૂજ આવે છે અને ફૂટેલા ગૂમડાં ઉપર જો આ બાંધવામાં આવે તો એ ગૂમડું ફરી ભરાતું જ નથી અને પરુનું શોષણ થઈ ઘા તરત જ રૂજાઈ જાય છે. આમ ગુમડામાં અને જામરામાં તેનું ઉત્તમ કામ છે. સાટોડાના પાનને વાટી સોજા ઉપર બાંધવાથી સોજા ઉતરી જાય છે. સાટોડાની ભાજી બનાવી ખાવાથી અથવા તેનો રસ પીવાથી શરીરના આંતરિક અંગોમાં એટલે કે કીડની, ફેફસા, આંતરડા વગેરેના સોજા ઉતારવામાં એ અક્ષીર મનાય છે. સોજા મટાડનાર આ ઉત્તમમાં ઉત્તમ ઔષધિ છે. સાટોડાનો ઉકાળો કરી તેમાં સાકર નાખી પીવાથી પેશાબના તમામ રોગ દૂર થાય છે. સાટોડાનો રસ મરીચૂર્ણ, આમળા ચૂર્ણ અને મધ મિશ્ર કરી પીવાથી કીડની અને પેશાબના રોગો મટી શરીર હુષ્ટપુષ્ટ બને છે. તેમજ તે માટે જ એને પુનર્નવા કહે છે. સાટોડાને બાળીને તેની ધુમાડી કરવાથી મચ્છર અને માખીઓનો ઉપદ્રવ દૂર થાય છે અને વાતાવરણ શુદ્ધ થાય છે. આમ સાટોડો એક ઉત્તમ ઔષધિ છે. તે રેચક હોય તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. સાટોડાની ભાજી વિશેષ પ્રમાણમાં જો ખાવામાં આવે તો ઝાડા પણ થઈ શકે, માટે વૈદ્યની સલાહ મુજબ જ આનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આજે આપણે આ સાટોડા વિશે માહિતી મેળવી. હવે એમ કહેવાય છે કે મોટે ભાગે સાટોડાની વનસ્પતિ જે છે આ એની બે જાત છે, એકને સાટોડી કહે છે અને બીજો સાટોડો. આજે આપણે જેની માહિતી મેળવી એ સાટોડો છે. આના પાન મોટા થાય અને આમાં સફેદ ફૂલ આવે. જયકૃષ્ણ ઇન્દ્રજી જે કહે છે વનસ્પતિ શાસ્ત્રની અંદર કે સાટોડાની અંદર સફેદ ફૂલ આવે, બરાબર? જ્યારે સાટોડીની અંદર ફૂલે રાતા આવે અને ફળ પણ રાતા હોય છે. તો સાટોડીનો પરિચય છે એ આપણે આગળના વિડીયોમાં મેળવશું. પણ એક વસ્તુ ન ભૂલતા હો, ખબર છે ને બધાને, હે કે ભાઈ આપણે જેને વનસ્પતિમાં રસ છે અને ખાસ તો બાળકોને આ તરફ વારો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો મિત્રો, આપણું સૂત્ર છે, યાદ છે ને, મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, આવતા મંગળવારે ફરી એક નવી વનસ્પતિ લઈને આવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.